ગીર સોમનાથના ઉનામાં ખનીજ વિભાગની કાર્યવાહી. સેજલિયા, ખડા, કાળાપાણમાં ખનીજ વિભાગના દરોડા. ખનીજનું ગેરકાયદે વહન કરતા સાત ટ્રેક્ટર ઝડપાયા. ખનીજ વિભાગે ત્રણ લાખ ઓગણત્રીસ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે. તો ગીર સોમનાથના ઉનામાં ખનીજ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં સેજલિયા, ખડા, કાળાપાણમાં ખનીજ વિભાગે દરોડા પાડ્યા છે. ખનીજનું ગેરકાયદે વહન કરતા સાત ટ્રેક્ટરો ઝડપાયા છે. ખનીજ વિભાગે ત્રણ લાખ ઓગણત્રીસ હજાર રૂપિયાનો દંડ પણ ખનન માફિયાઓને ફટકાર્યો છે. ગીર સોમનાથના ઉનામાં ખનીજ વિભાગની કાર્યવાહી. સેજલિયા, ખડા, કાળાપાણમાં ખનીજ વિભાગના દરોડા. ખનીજનું ગેરકાયદે વહન કરતા સાત ટ્રેક્ટર ઝડપાયા. ખનીજ વિભાગે ત્રણ લાખ ઓગણત્રીસ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે. તો ગીર સોમનાથના ઉનામાં ખનીજ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં સેજલિયા, ખડા, કાળાપાણમાં ખનીજ વિભાગે દરોડા પાડ્યા છે. ખનીજનું ગેરકાયદે વહન કરતા સાત ટ્રેક્ટરો ઝડપાયા છે. ખનીજ વિભાગે ત્રણ લાખ ઓગણત્રીસ હજાર રૂપિયાનો દંડ પણ ખનન માફિયાઓને ફટકાર્યો છે.